કાલે આપણે નાસ્તાના ડબ્બા માટે એવું શીખ્યા હતા કે પ્લાસ્ટિકના ડબ્બામાં ગરમ ગરમ નાસ્તો ભરીને આપણે લાવીએ તો એ આપણને નુકસાન કરે, એવું શીખ્યા હતા ને આરતીબેન? તો તમે બધા બહુ બધા સરસ શીખી ગયા. કેટલા બધા જોવો તો ખરા, આ બધા છે ને સ્ટીલના ડબ્બામાં નાસ્તો લાવતા થઈ ગયા. હવે રોજ સ્ટીલના ડબ્બામાં લાવશો ને? અને બીજું કે આ ડબ્બા ટિફિન છે ને એ થોડાક મોંઘા હોય, વધુ પૈસાના આવે ને, એટલે રિશેષમાં સાચવીને મૂકી દેવાના. નાસ્તો પૂરો થાય એટલે ગમે ત્યાં મૂકીને ટોયલેટ જઈ, પાણી પીવા જતા રહીએ તો આપણો ડબ્બો ખોવાઈ જાય. આ ડબ્બાને સાચવજો, રોજ સરસ મજાનો ઉટકી અને રોજ ગરમ ગરમ એમાં ઘરે બનાવેલો નાસ્તો લાવજો. જો આપણે એવું શીખ્યા કે પ્લાસ્ટિક સારું નહીં ને સ્ટીલમાં લાવીએ તો સારું, એવું શીખ્યા અને તમે બધા એ વાત મારી માની, એની માટે તાળી પાડી દો એકવાર. સરસ. ઋત્વિકભાઈ, જો ઋત્વિકભાઈનો ડબ્બોમાં બાર પ્લાસ્ટિક છે અને અંદર સ્ટીલ છે, ગરમ ગરમ રહે છે ને અંદર. સરસ. ચાલો હવે આપણે નાસ્તોય જોઈ લઈએ, શું શું લાવ્યા છો. જરાક ધીમે ધીમે ખોલો તો. ઋત્વિકભાઈ શું લાવ્યા છો? હા, ગાંઠિયા અને સફરજન. આ તો નવું કોમ્બિનેશન હો ભાઈ. ચણા રોટલી, પછી તમારે ભીંડો છે. વાહ, ભીંડો તો ભાઈ બહુ સારો હો ભાઈ. સરસ. ચણા, પછી મગ છે લક્ષભાઈ. સરસ. રાજદીપભાઈ, જો સ્ટીલનો ડબ્બો બહુ સરસ લાવ્યા, પણ અંદર ખાવાનું સારું છે નહીં. હવે છે ને મમ્મીને કહેજે તને જે ભાવતું હોય એ બનાવી દે. જો આપણને પરોઠા ભાવે, થેપલા ભાવે તો એ કહેવાનું મમ્મીને. સરસ. તમે તે ભાઈ ડબ્બા બહુ સારા છે, પણ અંદર નાસ્તો સારો ભરવાનો, સારા ડબ્બામાં સારો નાસ્તો થઈ જાય ને એવું. ચાલો, વેરી ગુડ. દૂધીનું શાક છે શિવમ, વાહ ભાઈ વાહ. જો ઉર્વશીબેન, આપણે ધરાઈને ખાઈએ કે ને એવો નાસ્તો લાવવાનો, મમરામાં તો ધરાઈએ જ નહીં હો નિરાલીબેન. ચાલો શાક રોટલી. અને આ સાક્ષીબેન, ઓલા બેન શું લાવ્યા છો? સંજનાબેન દહીંની કઢી. હે વાહ. મહેક શાક રોટલી. કૃપાલીબેન ચણાનું શાક. હમ જો કૃપાલીબેન થોડુંક ધરાઈને ખાઈએ એવું લાવવાનું બેટા. ચાલો શાક રોટલી. તમે શું લાવ્યા હિમાંશીબેન? શાક રોટલી. Very good. જો ટિફિનના સરસ, સ્ટીલના સરસ ડબ્બામાં સરસ નાસ્તા માટે તાળી પાડજો એકવાર. વેરી ગુડ, બહુ સરસ. આ ડબ્બા જ રોજે લાવજો.